Bharuch કશક સર્કલનું 30 લાખ રૂપિયાને ખર્ચે નવીનીકરણ કરાયું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. તો વિગતે વાત કરવામાં આવે તો ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પર વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલો બનાવવામાં આવ્યા હતા કે જે જર્જરિત હાલતમાં થઈ જવા પામ્યા હતા, જેમને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી. ગત સામાન્ય સભાની બેઠકમાં નગરપાલિકા દ્વારા ભરૂચ શહેરના પાંચ બત્તી સ્ટેશન અને કશક સર્કલનું નવીનીકરણ બાબતે ઠરાવ પણ કરાયો હતો કે જેમાં પ્રથમ પાંચ બત્તી અને કસક સર્કલનું નવીનીકરણ કરવામાં આવશે તે નિર્ણય લેવાયો હતો કે જેમાં કશક સર્કલે જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ પાનોલી સહયોગથી રૂપિયા 30 લાખને ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે કે જેનું લોકાર્પણ આજરોજ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું. રમેશ મિસ્ત્રીને હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રેસિડેન્ટ ઓપરેશન ગ્રુપના કૃણાલ ખન્ના, પૂર્વ ધારાસભ્ય દાદરા નગર હવેલી દમણ અને દીવના પ્રભારી દુષ્યંત પટેલ, બીજેપી જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભરૂચ પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. યાકુબ પટેલ, ભરૂચ.
સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના જેબી કેમિકલે હર હંમેશ દાખવી છે. અંકલેશ્વરમાં ખૂબ સુંદર હોસ્પિટલનું પણ નિર્માણ કર્યું છે. હોસ્પિટલ સારું ચાલે એવું કોઈ ના કહે, પણ હોસ્પિટલમાં જે પણ આવે તે સારા થઈને જાય એવી શુભેચ્છા આપણે બધા આપતા હોઈએ છીએ. ત્યાં ખૂબ અદ્યતન સગવડો સાથેનું કેન્સરનું પણ ડિપાર્ટમેન્ટ ત્યાં ચાલી રહ્યું છે. અદ્યતન મશીનરી પણ આ રોગના નિદાન માટેની ત્યાં ઉપલબ્ધ છે. હજુ પણ એ લોકો કંઈક ને કંઈક નવું કરવા તરફ જઈ રહ્યા છે. કમલેશભાઈ બેઠા સાથે ત્યારે ભરૂચની ચિંતા કરતા કે ભરૂચમાં કંઈક કરવું જોઈએ કે જેથી ભરૂચ ભર્યું ભર્યું લાગે. રમેશભાઈ, આપની વાત સાચી છે. અમે ધારાસભ્ય રમેશભાઈ સાથે સતત ભરૂચ શહેરના વિકાસ માટે ચિંતિત રહ્યા છે. ભરૂચ શહેરના લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી હજુ પણ કઈ રીતે છુટકારો મળે તેની માટે પણ અત્યારે હું વાત કરીશ તો વધારે પડતું કહેવાશે, પણ રમેશભાઈ સતત એની માટે ચિંતા કરે છે. આવનાર દિવસોમાં આપ સૌ પણ એના જે ટ્રાફિકની સમસ્યાઓ છે તેમાંથી દૂર થવા માટેના જે રીતે રમેશભાઈ પ્રયત્ન કરી રહ્યા છે તેના ફળ ચાખવા મળશે.
જે લાખોની સંખ્યામાં લોકો રોજગારી મેળવી રહ્યા છે, એનું મેક્સિમમ ભારણ એ ભરૂચ અને અંકલેશ્વર ઉપર હોય અને એના કારણે આ બંને શહેરોને વિકસાવવાની સરકારની અને આપણા સૌની પણ સામૂહિક સ્વાભાવિક જવાબદારી હોય, એ જવાબદારી નિભાવવામાં આપણા જે ઔદ્યોગિક ગૃહો છે એ પણ હંમેશા આપણાને વિવિધ પ્રકારના કામોમાં હંમેશા સહયોગી થતા હોય છે. અને એના જ ક્રમમાં આજે આપણને આ કશક સર્કલ ખૂબ સુંદર અત્યારે ફાઉન્ટેન શરૂ થશે, વીજળીકરણ પણ એનું એવું સુંદર કરવામાં આવ્યું છે કે જે જોતા આપણને એક આનંદ અને સંતોષની લાગણી આપણા પોતાને થશે. આવું સુંદર કામ કરી આપવા માટે હું ફરીથી હૃદયથી કંપનીનો, કંપની પરિવારના તમામનો અને વિશેષ કરીને આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ખન્ના સાહેબ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને પણ ખૂબ માન આપ્યું છે, એટલા માટે એમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરીને વિરમું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you. જય જય ગરવી ગુજરાત.
આ ધ્યાને રાખીને ભરૂચના એન્ટ્રન્સમાં સુંદર ફાઉન્ટેન બનાવી આપવા માટે દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વિભૂતિબેન અને નગરપાલિકાની આખી ટીમને પણ અભિનંદન આપું છું કે આ એક તમારા બાકીના જે પ્રોજેક્ટ્સ છે એ આવા જ સુંદર બને એવી તમે બધાએ લાગણી અને માગણી રાખશો તો હું ચોક્કસ માનું છું કે એમાં ખૂબ મોટું કામ થશે. વિશેષ કરીને જેબી કેમિકલ્સનો આભાર એટલે માનીએ કે કોવિડ વખતે એક ફોન ખાલી ભરતભાઈને કર્યો હતો કે રોટરી ક્લબ મફત દવાનું વિતરણ કરે છે. મારે આ ક્ષણે એટલા માટે યાદ કરવું પડે કે એવી કોઈ ક્ષણ આપણને મળી નથી કે જ્યાં એમનો આભાર વ્યક્ત કરવું, પણ આખા કોવિડના દરમિયાન એમણે બહુ મોટી સહાય, સેવા એમ કહી શકાય, એ એમણે આપી છે. આ ક્ષણે એમનો આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને મોદી ગાર્ડન હોય, જયાબેન મોદીની સ્કૂલ હોય, અનેક પ્રોજેક્ટ હોય અને જે ખાસ કરીને ભરૂચ માટે જયાબેન મોદી હોસ્પિટલ એ ખરેખર એક બહુ મોટું ભરૂચને સેવાકીય કામગીરી એ જયાબેન જેબી મોદી ફાર્માસ્યુટિકલ્સ કંપનીએ જે આપણને આપી છે એ ખરેખર હૃદયથી આભાર વ્યક્ત કરું. અને ખાસ કરીને હમણાં જે કેન્સર સેન્ટર બન્યું છે એ કેન્સર સેન્ટર પણ ખૂબ લોકોને ઉપયોગી. જ્યારે જઈએ છીએ ત્યાં પ્રસંગોપાત તો જોઈએ છે કે કેટલા બધા ગરીબ પેશન્ટોને ત્યાં આગળ એની સેવા મળી રહી છે. તો ભગવાન આવી નવી સેવા કરાવતા રહે અને સારા કામો ભરૂચની અંદર થાય. વધુ ના કહેતા જેબી મોદીની આખી ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને ખાસ કરીને નગરપાલિકાને પણ આ ક્ષણે આ સુંદર ફાઉન્ટન ભરૂચને પ્રજાને ભેટ આપી એ બદલ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
भरूच के लोगों के लिए अपनी तरफ से कुछ कर पा रहे हैं। हम तो ये समझते हैं कि भरूच एक ऐसी जगह है जो मैंने सुना बहुत रिच है इसकी हिस्ट्री और कल्चर में। जेबी में हम इसे अपनी कर्म भूमि मानते हैं, जन्म भूमि कुछ भी हो, और कर्म भूमि के प्रति हमारी रिस्पॉन्सिबिलिटीज़ बहुत ज़्यादा है। जेबी परिवार की तरफ से हम सबको कहना चाहेंगे कि भरूच गुजरात के लिए जो भी हो सके हमारी कंपनी से हम हमेशा आगे रहेंगे और कर्म भूमि की तरफ हमारी ड्यूटी रिस्पॉन्सिबिलिटी हर जेबी वाले के लिए बहुत बहुत इम्पोर्टेंट है।